ધર્મ અર્થ કામ ચ મોક્ષ ચ ભરતર્ષભ
યદેહાસ્તિ તદન્યત્ર યન્નેહાસ્તિ ન તત્ક્વચિત.
યદેહાસ્તિ ન અન્યત્ર યન્યાસ્તિ ન ત્વત્કચિદ. સ્વર્ગારોહણ કરો. હે જન્મેજય રાજા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થમાંથી કોઈને કાંઈ પણ જોઈએ છે તો મહાભારતમાં છે તે બીજે ક્યાંય નથી, અને બીજે ક્યાંય પણ છે તે બધું એ મહાભારતમાં છે. આ વ્યાસ પ્રતિજ્ઞા છે. મહાભારતમાં જે છે તે બીજે ક્યાંય નથી. યદેહાસ્તિ ન અન્યત્ર, જે મહાભારતમાં છે તે અન્ય ક્યાંય નથી.
તદન્યત્ર
અન્યહાસ્તિ ન તત્ક્વચિત,
યન્યા તત્ક્વચિત.
અને બીજે ક્યાંય પણ છે તે બધું મહાભારત.